નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
લોકો પાયલોટને મળતી સુવિધાને લઈને રેલવે પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે loco pilot minimum rest hour પ્રમાણે 6થી 8 કલાકનો રેસ્ટ આપવામાં આવે છે. VADODARA ખાતે 73 બેડની કેપેસિટીની રૂમ છે, જ્યાં રોજના 130થી વધુ લોકો પાયલોટ તેમજ આસિસ્ટન્ટ લોકો પાયલટ પર અને ગાર્ડ આરામ કરી શકે છે. મિનિમમ રેસ્ટ બાદ રોટેશન પ્રમાણે બીજા લોકો પાયલટને પણ આ રૂમ તેમજ ભોજનની વ્યવસ્થાનો લાભ મળતો રહે છે. જો લોકો પાયલટ રેસ્ટનો સમય પૂરો ન કરે તો તેને સાઇન ઓન કરવાની ઓથોરિટી આપવામાં આવતી નથી. સાઇન ઓન કરતી સમયે તેઓનું બ્રેથ એનેલાઇઝર ટેસ્ટ કરવામાં આવે છે, જેથી ડ્રાઈવર કોઈ માદક પદાર્થ લઈને આવ્યો છે કે કેમ તેની પણ ચકાસણી કરવામાં આવે છે તથા તમામ સિગ્નલોનું જ્ઞાન એને છે કે નહીં. નવા રૂટ પર જવાના પહેલા તેઓને રૂટ લર્નિંગ કરાવવામાં આવે છે. ચાલુ ગાડીએ મોબાઈલનો ઉપયોગ કરવાની મનાઈ હોવાથી રેલવે પ્રશાસન નિર્ધારિત રેલવે સ્ટેશન કર્મચારીઓ સાથે વાત કરવા VHF આપવામાં આવે છે. ખાસ કરીને તેઓના ભોજનની વ્યવસ્થા માટે VADODARA ખાતે બે કિચન કાર્યરત છે, જેમાં એક કિચન સબસિડાઇઝ છે જ્યારે બીજું કિચન કસ્ટમાઇઝ છે. સબસિડીઝ કિચનમાં loco pilot, assistant loco pilot કૂપનના માધ્યમથી અહીંયા ભોજન લઈ શકે છે. આ ભોજનની મૂળ કિંમત 70 રૂપિયા છે, પણ આ ભોજન લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટને ગાર્ડને ફક્ત 7 રૂપિયામાં આ ભોજન ઉપલબ્ધ થાય છે. બાકીના રૂપિયા 63 સરકાર દ્વારા ભોગવવામાં આવે છે. VADODARA ખાતે 72 જેટલી પેસેન્જર ટ્રેન તેમજ 59 જેટલી માલગાડીના loco pilot, assistant loco pilot તેમજ ગાર્ડના આ સુવિધાઓનો ફાયદો લઈ રહ્યા છે. વડોદરા રેલવે સ્ટેશન ખાતે આવેલા લોકો પાયલોટ માટે કિચનમાં 3 કુકર, સર્વિસમાં માટે 3 જણ તેમજ સાફ સફાઈનું કામ કરવા માટે 2 જણ, એક સુપરવાઇઝર એમ કુલ 3 શિફ્ટમાં રોટેશન કરવામાં આવે છે, જેથી હમણાં loco pilot, assistant loco pilot અને ગાર્ડને કોઈ અગવડતા ન પડે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ દિલ્હી ખાતે રાહુલ ગાંધી દ્વારા લોકો પાયલોટને મળી આવતી વેદના સાંભળી હતી અને સરકાર સામે લોકો પાયલોટને સુવિધા ન મળવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
रोल बोलेंगे आप? जी सर।
हाँ, मैं यहाँ पे सीनियर DTRO के रूप में हूँ। ये जो रनिंग रूम फैसिलिटी है, ये बेसिकली जो बाहर से जो क्रू आते हैं, जैसे हमारे यहाँ पे कोटा, रतलाम, बलसार, बॉम्बे से आते हैं, उनका जो आउट स्टेशन रेस्ट है उसके लिए ये रनिंग रूम बेसिकली उसको फैसिलिटेट करता है। रनिंग रूम में हमारे यहाँ पे सब्सिडाइज्ड मील फैसिलिटी है, जिसमें जो एम्प्लॉय है उसको he has to pay only 7 rupees और बाकी 63 रुपीज़ रेलवे बॉन्ड करती है। सेकंड, हमारा जो किचन है वो उसमें जो अपने हिसाब से खाना बनाना चाहते हैं, वो अपनी सब्जी वगैरह वगैरह लेके आते हैं, वो हमें देते हैं, हम उनको बना के देते हैं। इसके जो हमारी ये जो डाइनिंग रूम है, ये फुल्ली एसी है। इसमें हमने इलेक्ट्रिक चिमनी, फ्रिज, मीन्स जो एक रेलवे बोर्ड की जो गाइडलाइंस है उसके हिसाब से यहाँ पे सब फैसिलिटीज़ है। दूसरा यहाँ पे है rest room facility. Rest room facility में हमने ड्राइवर को कोई भी तकलीफ़ ना हो उसके चलते हमने सब जगह पे क्यूबिकल बना के रखा है। मीन्स वो अपने सोने के लिए वो अपने क्यूबिकल में सीमित रहे और ताकि उसको कोई डिस्टर्ब ना कर सके। तो हमारे यहाँ पे 72 बेड के रेस्ट रूम है जी, और हमारे यहाँ डेली ऑन एन एवरेज 130 क्रू आते और जाते हैं। और बताइए और कुछ?
सर, ये किस?